નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 01/04/2025 વાર મંગળવાર, રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1386થી ઊંચો ભાવ 1501 રૂપિયો, ઘઉં 468થી 474, ઘઉં ટુકડા 480થી 560. તુવેરની વાત કરીએ તો 1136થી 1450 રૂપિયા, ચણા 1000થી 1070, અડદ 1050થી 1586, મગ 1100થી 1640, ચણા સફેદ 1200થી 2150, વાલદેશી 800થી 1200 રૂપિયા, સિંગદાણા 1319થી 1405, મગફળી જાડી 850થી 1081, મગફળી ઝીણી 920થી 1240, એરંડા 1180થી 1215, તલી 1690થી 1921, સોયાબીન 740થી 870, તલકાળા 3900થી 5353 રૂપિયા, લસણ 700થી 1200 રૂપિયા, ધાણા 1220થી 1760. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3800થી ઊંચો ભાવ 4150 રૂપિયા, રાઈ 1020થી 1270, મેથી 850થી 1250, વટાણા 1150થી 1850, રાયડો 980થી 1095. ડુંગળીની વાત કરીએ તો 85 રૂપિયાથી 290 રૂપિયા, કલોંજી 2800થી 3355. તો આ હતા આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો. જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.